સર્વ સંતોને જય ગુરુ મહારાજ. મંચ ઉપર બિરાજમાન સદગુરુ મહારાજ, અન્ય મહાનુભાવો, આજે આપણે લખુદાદાના પરિવારને આંગણે જ્ઞાન ગંગાનો લાવો માટે ભેગા થયા છે. બાપુજીએ એક સરસ વાત કરી, અહીંયા પણ વાત કરી તેનું એક પાછલું પણ યાદ કરાવું કે જેસડા આશ્રમમાં બાપુજીની તસવીરની નીચે લખેલું છે કલ્યાણકારી મૂર્તિ. જેસડા આશ્રમમાં પણ બાપુજી આ વાત કરી હતી અને આજે પણ એમણે વારંવાર કરી છે કે ભાઈ, આ કલ્યાણનો માર્ગ છે, કલ્યાણ કરવાનું છે. પણ કલ્યાણ વાત સાચી, પણ કલ્યાણ એટલે શું? કોઈ સાધુ સંન્યાસી, કોઈ સારા પુરુષની તમે સેવા કરો કે તો પણ કે જા, તારું કલ્યાણ થજો. પણ આ કલ્યાણ શબ્દ, કલ્યાણ એટલે શું? કલ્યાણ થવું એટલો અર્થ શું થાય? કોનું કલ્યાણ કરવાનું છે ને કલ્યાણ એનો અર્થ, તો કલ્યાણનો અર્થ થાય શાંતિ. શાંતિ એ જ કલ્યાણ. અને આપણને કલ્યાણનો માર્ગ બાપુએ કીધો છે, એટલે કે તારા કોઠામાં કેટલી શાંતિ છે એ જ આ જ્ઞાનનું તાત્પર્ય છે. આપણે બધા જ, હું મારી વાત કરું છું, બધાને નથી કહેતો, કે કોઠામાં કેટલી શાંતિ થઈ છે એ આપણે તપાસવાનું છે. અને ન ઓછી લાગે તો કેમ ઓછી છે એનો નિચોડ પણ આપણે જ કાઢવો પડશે. બાપુજી કહે છે કે શાંતિ ક્યારે થશે? કે જ્યારે જીવનમાં અભયતા આવશે ત્યારે.
આ અશાંતિનું મૂળ કારણ જ અભયતા છે અને અભયતાનું મૂળ કારણ અસ્થિરતા. જ્યાં સુધી અસ્થિરતા હશે, જ્યાં સુધી ચંચળતા હશે, ત્યાં સુધી ક્યારે અભયતા આવશે નહીં. અને જ્યાં સુધી અભયતા નહીં આવે ત્યાં સુધી શાંતિ પણ નહીં આવે. અને એટલે જ બાપુજી કહે છે કે જો અભયતા જોઈતી હોય તો તું વિરામ પામી જા. વિરામ પામો, વિરામ પામો. આ વિરામ પામવાનું કોને કીધું છે? દેહને કીધું છે, બુદ્ધિને કીધું છે કે વિરામ પામતું કોણ નથી? આ દોડે દોડ જાય છે કોણ? તો એને વિરામ પામવાનું કહ્યું છે. અને વિરામ પામીશું તો જ શાંતિ આવશે. કારણ કે મનની ચંચળતા છે, મનની અસ્થિરતા છે, ત્યાં સુધી આપણે શાંતિ પણ નહીં પામી શકીએ, આપણા લક્ષ્યને પણ સિદ્ધ કરી શકીએ નહીં. જ્યાં સુધી વૃત્તિઓ સ્થિર નહીં થાય ત્યાં સુધી અભયતા નહીં આવે. કારણ કે આ મનની ચંચળતા તો કોઈ જેવી તેવી નથી. અને આ મનની ચંચળતા, મનની સંતોએ ઉંદરનું રૂપ આપ્યું છે કે મન એ ઉંદર જેવું છે, કામનું પણ કોતરશે અને નકામનું પણ કોતરશે, અને એનો જ આપણને બળાપો છે. પણ આ મન કેમ આવું કરે છે? કારણ કે આપણે અવિદ્યામાં અટવાતા હતા. આપણે અવિદ્યામાં હતા અને અવિદ્યાના કારણે આ મન આપણું સ્થિર નહોતું થતું. અને બાપુજી એટલે આપણને જ્ઞાન આપી અને આ મનને સ્થિર કરવાનો પ્રયત્ન કરાવ્યો છે. કારણ કે અવિદ્યા એ જ મોટો ડુંગર છે. આપણી કહેવતો પણ છે, આપણે કહેતા હોઈએ છીએ કે ખોદ્યો ડુંગરને કાઢ્યો ઉંદર. ડુંગર બીજો કોઈ નથી, આ અવિદ્યારૂપી ડુંગર છે, એને જ બાપુજીએ ખોદી કાઢ્યો છે, એને જ નાબૂદ કર્યો છે અને એમાંથી આ ઉંદર, મનરૂપી ઉંદરને કાઢ્યો છે. બીજી કહેવત પણ છે કે ખોદે ઉંદર અને ભોગવે. આ ઉંદરે, આ મને કલ્પનાઓ કરી કરી, વાસનાઓમાં દોડી દોડી અને આ દેહને ઉત્પન્ન કર્યો છે.
જેટલી વાસનાઓ આપણી દોડો કરશે એ ફરી ફરી પાછું આપણું આ દેહ ધારણ કરવો પડશે. અને એમાં બોરિંગ એટલે પ્રાણી આવીને વાસ પૂરે છે. તો આ સ્થિરતા, જ્યાં સુધી સ્થિરતા નહીં આવે ત્યાં સુધી આપણે શાંતિ નહીં પામીએ. અને કેટલું જોઈએ છે? બાપુજીએ સરસ વાત કરી હમણાં કે ભૌતિક સુવિધા, આ ભૌતિક સુવિધા તો આપણને કંઈ પણ પહોંચાડે એવી નથી. આપણે વિચાર કરીએ કે બાપુજી આપણને અદ્ભુત ખજાનો આપી દીધો છે. જે જૂનો ખજાનો દાટેલો હતો એ ખજાનો બતાવી દીધો છે. દાટેલું ધન નજરેથી જુએ તો કહો તે વળતું ઠામ કેમ ભૂલે. દરિદ્રતા એના મન ઉપર ના આવે, મન મગન થઈને ભૂલે છે. અદ્ભુત ખજાનો આપી દીધો છે, હાથમાં બતાવી દીધો છે સાહેબ કે લે તું જો. નિર્મળ પ્રભુ નયને નિરખ્યા આજ, નિર્મળ પ્રભુ નયને નિરખ્યા આજ, મારા સર્વે વાંછિત કાજ આજે પૂરા થઈ ગયા છે. તમે પ્રત્યક્ષ બતાવી દીધું કે જોઈ લે તું, નયને નિરખાવ્યા છે સાહેબ. તો આપણને ખુમારી આવી જોઈએ સાહેબ કે આટલું બધું આપણી પાસે એટલું ખજાનો છે. देखा अपने आप को तो मेरा दिल दीवाना हो गया, देखा अपने आप को तो मेरा दिल दीवाना हो गया, न छेड़ियो यारो मुझे, मैं खुद मस्ती में। હવે તો આપણે તો મસ્તી આવી જવી જોઈએ હરદમ. ઉઠતા બેઠતા બાપુજી કહે છે ને કે ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું, નિરાત એ નિષ્ઠાનું ફળ છે, અધર્મથી વાંચવું. આપણને તો આપણે બતાવી દીધા છે આપણા તનમાં કે જોઈ લે તું, આ આપણી મસ્તીમાં રહેવાનું છે. સત્તાર બાપુ ગાય છે ને કે મુઝે મેરી મસ્તી કહાં લેકે આએ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આએ, मैं हूँ आनंद आनंद मैं हूँ, मैं हूँ आનંદ આનંદ मैं हूँ, મેરા અપને સિવા કુછ નહીં. આવી મસ્તી છે.
जिसने जाना ब्रह्म को अपने तन में, वो अलमस्त रहे अपने मन में. બ્રહ્મ આપણા તનમાં બતાવી દીધો છે બાપુ, તો પછી આપણે મસ્તીમાં રહેવાનું છે. પૂરણ બ્રહ્મ પીછાના પીછે, वो ચાહે જન્મ રહે કે વનમાં. તમે વનમાં રહો કે ઘરમાં રહો, કોઈ ફરક નહીં પડતો સાહેબ. ઉઠત બેઠત બોલે ચાલે, वो રહે અપની ધૂન में. અપની ધૂન એટલે જે જીભ વગર બોલાય છે તે પોતાની ધૂન છે, અને જે જીભથી હરે રામા રામા બોલીએ છીએ, એ જીભથી બોલાય છે એ તો માયાની ધૂન છે, એ માયાની ધૂન છે. આપણી ધૂન તો હરદમ અંદર જીભ ઉપર પણ ના આવી શકે. जिसकी डोरी लगी ब्रह्म से, जिसकी डोरी लगी ब्रह्म से, वो ना आवे बंधन में. જેને આ બ્રહ્મની દોરી લાગી દીધી છે સાહેબ, એ કોઈ દિવસ માયાના બંધનમાં નહીં આવે. એ માયાના બંધનમાં નહીં આવે. તો આપણે આપણી નિષ્ઠામાં પાકા થઈશું. હોશિયારી રાખવી પડશે, સાવધાની રાખવી પડશે સાહેબ. हो जा होशियार सदा धणी के आगे, दिल साबित तो फिर डरना क्या. कर मन खेती, ले मन चेती, रात दिन सोना क्या. आई गया पंखी, छू गया खेती, फिर कर्ण बिना लेना क्या. હોશિયારી એટલે સાવધાની. સાવધાની એટલે બાપુએ જે આપણને આપ્યું છે એના ઉપર આપણે સતત નિષ્ઠા રાખીશું. તો બોલો સદગુરુ
મહારાજ કી જય.